14 March 2025ને શુક્રવારે સાંજે 6:58 ગ્રહોના રાજા સૂર્ય પોતાની વર્તમાન કુંભ રાશિને છોડી દેવગુરુ બૃહસ્પતિની મીન રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ 14 એપ્રિલ 2025 સુધી રહેશે. આત્મા, પિતા, સરકારી નોકરી, પદ પ્રતિષ્ઠા અને માન સન્માનના કારક સૂર્યનું આ રાશિ પરિવર્તન આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ સૌભાગ્યશાળી બનવાનું છે. વ્યવસાય કરતા લોકોને વ્યવસાયમાં વૃદ્ધિ અને નોકરી કરતા લોકોને પદોન્નતિના યોગ બનશે. આ ગોચર દરમિયાન તમને માતા પિતા અને જીવનસાથી તરફથી સહકાર પણ પ્રાપ્ત થશે. કોઈ પણ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અનુકૂળ રહેવાનો છે. સૂર્યનું આ ગોચર તમારા માટે સંભાવનાઓના દ્વાર ખોલનારું બનશે. પરિવારમાં કોઈ શુભ માંગલિક કાર્ય પણ થશે અને અત્યાર સુધી ન મળ્યું હોય એવી જગ્યાએથી તમને માન સન્માન પણ પ્રાપ્ત થશે. આ પાંચ સૌભાગ્યશાળી રાશિઓ છે વૃષભ, મિથુન, કર્ક, વૃશ્ચિક અને મકર. જો તમારી રાશિ પણ આ પાંચમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ પાંચ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.